પારડી પાલિકા દ્વારા ડ્રેનેજ લાઈનોની જેસીબી વડે સફાઈ કરી પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ. વીજ પોલે નડતર ઝાડની ડાળીઓ દૂર કરી વરસાદી પાણીનો નિકાલ માટે ગટરોની સફાઈ કરાઈ હોવાનું જણાવતા સીઓ બીબી ભાવસાર. વરસાદની સિઝન નજીક આવી રહી છે અને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ વરસ્યો છે, ત્યારે પારડી નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજરોજ પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ સિટી મેનેજર ભૂમિ પટેલ, સેનેટરી વિભાગના ભાવેશ પટેલ, પંકજ ગરણિયાની ટીમે દમણી ઝાપાથી શિવનગર તરફ જતી વરસાદી પાણીની ડ્રેનેજ લાઇનની સાફ સફાઈની કામગીરી જેસીબી વડે હાથ ધરી હતી. તેમજ વીજ પોલ ઉપર નડતર ઝાડોની ડાળીઓ કાપવામાં આવી તેમજ વીજ પોલ ઉપર નડતર ઝાડોની ડાળીઓ કાપવામાં આવી તેમજ રસ્તાની સાઈડે કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી. પારડીનગરમાં વિવિધ ગટર લાઇનોની સાફ સફાઈ કરી વરસાદી પાણીનો નિકાલ થાય તે માટે કામગીરી કરવામાં આવી રહી હોવાનું સીઓ બીબી ભાવસારે જણાવ્યું હતું.
પ્રી મોન્સૂન કામગીરીની સરકારશ્રીની સૂચના મુજબ તેમજ માન્ય કલેક્ટર સાહેબ વલસાડે આપેલી સૂચના મુજબ નગરપાલિકા, પારડી નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં દમણી ઝાપાથી શિવનગર જતી ગટરને આજરોજ સાફ સફાઈ ચાલુ થઈ છે. તેમજ ડ્રેનેજ સાફ સફાઈ, લાઇટના પોલને નડતા ઝાડો કાપવાની તથા ડ્રેનેજ સાફ સફાઈની, રસ્તાની આજુબાજુ સાફ સફાઈ, તમામ કામગીરી અમે પારડી નગરપાલિકાએ પ્રી મોન્સૂનની આગોતરું આયોજન શરૂ કરેલું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.